દહેગામ તાલુકાના બહિયલથી બારડોલી રોડની બાજુમાં આવેલા ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ જેટલા ઈસમોને પોલીસે દબોચ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સોહિલસિંહ તેમજ પિયુષ કુમાર નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી મળી હતી કે બારડોલી ગામથી બહિયલ ગામ તરફ જતા રોડની બાજુમાં ખુલ્લી ગોચરની જાહેર જગ્યામાં કેટલાક ઈસમો કુંડાળું વળી જુગાર રમી રહ્યા છે. આવી પાક્કી બાતમી આધારે ઓચિંતી પોલીસે રેડ કરતા પ્રવીણજી દોલાજી રાઠોડ, અરજનજીના મુવાડા, સુરેશ પ્રભાતજી ચૌહાણ દહેગામ, ખોરસી ચેહરસિંહ ચૌહાણ ઈસનપુર ડોડિયા, કુંવરસિંહ ઝાલા કલ્યાણજીના મુવાડા, માલાજી ગાભાજી ઠાકોર નાની બારડોલી, રજની ભીખાભાઈ પંચાલ ઈસનપુર ડોડિયા તેમની અંગ ઝડતીમાંથી પોલીસે રૂપિયા 29,500 તથા દાવ ઉપર રૂપિયા 3,770 મળી કુલ રૂપિયા 33,277નો મુદ્દામાલ પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.